રાજકોટ શહેરના સાધુ વાસવાણી રોડ પર ગુરુજીનગર આવાસ યોજના ક્વાર્ટરમાં રહેતા અને દારૂ પીવાની ટેવ ધરાવતા ઋષભ સાથે ઝઘડો થયો અને બાદમાં ઉશ્કેરાયેલા પુત્રે પિતાને મુક્કા અને લાફા મારતા તેનું મૃત્યુ નીપજ્યું હતું દારૂ પીવાની ટેવને કારણે માતા અને પુત્ર પિતાથી અલગ રહેતા હતા જોકે પિતાનું લીવર ફેલ થઈ જતા પુત્રએ તેની સારવાર કરી અને દરરોજ જમવાનું ટિફિન પણ આપી જતો જે બાદ પિતાએ પોતાની દારૂની આદત ન છોડતા પુત્રી સાથે ગાળાગાળી કરી અને પુત્રના હાથે પિતાનું મૃત્યુ જો જોકે આ ઘટનામાં એક પણ હથિયારનો ઉપયોગ થયો ન હતો અને હત્યા કરવાનો ઈરાદો પણ ન હોવાથી યુનિવર્સિટી પોલીસે પુત્ર ઋષભ સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી ધરપકડ કરી હતી ખરેખર આ હત્યા છે કે નથી તેની તપાસ માટે આરોપીના પાંચ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક સાપરાધ મનુષ્યવત એટલે કે બીએનએસ એકસો પાંચ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે એની હકીકત એવી છે કે મરણ જનાર કલ્પેશભાઈ નરેન્દ્રભાઈ વ્યાસ એમના ભાઈ દ્વારા ફરિયાદ કરવામાં આવેલી છે એ મરણ જનાર છે એમને દારૂ પીવાની ટેવ હોય અને એ મરણ જનાર અને એમના પત્ની ઘણા વર્ષોથી છૂટાછેડા લઈ અને અલગ રહેતા હોય મરણ જનારનો પુત્ર છે એ પણ એના મધર સાથે રહેતો હોય પરંતુ આ મરણ જનારને રોજે ટિફિન આપવાની એવી રીતે આવતો હોય અને થોડા સમય પહેલાં મરણ જનારની તબિયત ખરાબ થતાં એને હોસ્પિટલમાં સારવાર કરાવી અને એની સેવા કરતો હતો આ દરમિયાન એને દારૂ પીવા માટે ના પણ પાડતો હતો કેમકે એનું કિડની લિવર બધું ફેલ થઈ ગયેલું હતું જે એ બાબતે પરમ દિવસે રાત્રે એકત્રીસ તારીખે રાત્રે મરણ જનાર આરોપી જ્યારે ટિફિન આપવા ગયેલા મરણ જનારને ત્યારે મરણ જનારે ડ્રિંક કરેલું હોય એટલે આરોપી એને ના પાડી કે તમે ડ્રિંક કરવાનું છોડી દો તમારી સારવાર કરાવવા માટે એના માટે અમે ઘણો ખર્ચો કરેલો છે છેલ્લા એક મહિનામાં અને અમે લોકો બધા હેરાન થઈએ છીએ તમારી ડ્રિંક કરવાની આદતના કારણે તો આ બાબતે મરણ જનારને ખોટું લાગતા એણે આરોપીને અને એના મધરને ગાળો આપતા એ જે આરોપી છે એણે મરણ જનારને બેથી ત્રણ મુક્કા મારેલા અને બે ત્રણ લાફા મારેલા જેથી મરણ જનાર પડી ગયેલા હતા અને બાદ થોડી વાર ઊભા થઈ અને વળી પાછા સૂઈ ગયેલા હતા રાત્રિનો સમય હોય એટલે